ભાવનગર ઘોઘા રોડ સહિત વિસ્તારમાં પોલીસે મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ભાવનગરના મિની દીવ ગણાતા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ભાવનગરમાં દીપક ચોક અડોડિયા વાસમાં મસ મોટો પોલીસ કાફલા સાથે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. દેશી દારૂના હજારોના આથાનો નાશ કરવામાં આવ્યો. વધુમાં મળતી વિગત મુજબ 15 દિવસ દરમિયાન ડ્રંક એન્ડ ડ્રાઈવ કેસોની સંખ્યા 199, આજે 27 કેસો કરાયા. તેમજ પ્રોહિબિશન 7 દિવસ દરમિયાન કુલ કેસો 459, આજે 54 કેસો ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલ હોવાનું જાણવા મળેલ.